પાર્કિંગમાંથી આપણે ગાડી પાર્ક કરી દીધી છે અને જઈએ મંદિર તરફ. વાતાવરણ જો તમે, વહેલી સવાર અને એમાં દરિયો છે એટલે પવન આવે છે સારો. એ બધા મંદિરમાં બહાર બજાર હોય એવી રીતે બજાર છે રોડ ઉપર ત્યાં. એ પાટો લાગી ગયો હતો. તમને જો અહીંયા વસ્તુ બતાવું, આજે બધા સીન સપાટા નાખો આપણે જીપ લઈને ઓપન અહીંયા ભાડામાં હાલે છે.
ये सेक्सी ओपन जीप जब 100 पे चलती है ना तो बाल हवा में उड़ते हैं, शाहिद कपूर स्टाइल।
હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ ઊંચા કોટડા.
પાર્કિંગમાંથી આપણે ગાડી પાર્ક કરી દીધી છે અને જઈએ મંદિર તરફ. અને આ બધી દુકાનો છે જે નાસ્તા પાણીની લારીઓ બધી આવેલી છે. હમણાં બાજુ તમે સામે જોઈશો એટલે ત્યાં દરિયો છે, એ બાજુ હમણાં જઈશું આપણે. વાતાવરણ જો તમે, વહેલી સવાર અને એમાં દરિયો છે એટલે પવન આવે છે સારો. અને આગળ જઈશું એટલે બોર્ડ મારેલું માતાજી લખેલું. અને નીચે પાણીનો ટાંકો છે જ્યાં ફ્રેશ પાણી મળે, મીઠું પાણી હતું ત્યાં, અને પાણી પી શકો. અને આ બાજુ છે ભોજનાલય, ત્યાં બધા પ્રસાદી લઈ શકો. ને પ્રસાદી હજી બનતી હતી, બની જ ગઈ હતી. બધા જો પ્રસાદી લેવા અમુક જતા છે. હાલ આપણે જઈએ મંદિર તો બાજુ. હવે આ નાના ગેટમાંથી બહાર નીકળો એટલે સામે શેરી સીધી આવે છે, એ સીધી શેરી ડાયરેક્ટ મંદિરે પુગાડે છે આપણને. એ બધા મંદિરમાં બહાર બજાર હોય એવી રીતે બજાર છે રોડ ઉપર. ત્યાં આ સીધો રોડ મંદિર તરફ જાય એટલે અહીંયા બજાર ચાલુ થઈ જાય અને રમકડા મળતા હતા. આ બાજુ હેન્ડક્રાફ્ટની કંઈક દુકાન હતી, આપણે અંદર નહોતા ગયા જોવા. પછી આ બાજુ જો શંખથી બનાવેલ ડિઝાઇનમાં હતું, એમાં ચારેય કોર અરીસામાં ડિઝાઇન મારેલી હતી અને તોરણ બનાવેલા છે. અને આ બાજુ પેઇન્ટિંગ હતી અને આ પડદા જો નાખેલા, તડકો ન લાગે. ને ઠંડા પીણાની દુકાને એ પાટો લાગી ગયો હતો. ચલો તો ફાઇનલી આપણે ઉપર પહોંચી ગયા છીએ. મંદિર તમે જોઈ શકો છો, ગોલ્ડન પ્લેટેડ હોય એવી રીતે મંદિર આખું છે. હલો મંદિરમાં અંદર જઈને જોઈ શૂટિંગ કરવા દે કે નથી કરવા દેતા. એ અહીં મંદિરની સામે મહાકાળી માની મૂર્તિ આવેલી છે. હાલો તો મેઇન મંદિરનું શૂટિંગ જ ન લેવા દીધું, પછી ત્યાં પૂજારી ના પાડી કે અહીં શૂટિંગ નહીં લેવાનું, એટલે બીજું મંદિર હતું એનું શૂટિંગ લઈ હવે. અને તમે જોઈએ શકો ગળદી એટલી હતી એટલે શૂટિંગ હરખું નથી થતું. અને નીચે સામે સિંહ દેખાય છે. અને બાજુ આટલા બધા ત્રિશુલ હતા, તેની પર પૂજા કરે છે બધા. હાલ તમને બતાવી દઉં થોડુંક. અને આ બાજુ સિંહ છે. તમને જો અહીંયા વસ્તુ બતાવું, આજે બધા સીન સપાટા નાખો આપણે જીપ લઈને ઓપન અહીંયા ભાડામાં હાલે છે.
ये सेक्सी ओपन जीप जब 100 पे चलती है ना तो बाल हवा में उड़ते हैं, शाहिद कपूर स्टाइल।
આ મંદિરની પાછળ આ હોલ હતો, બધે ચા પાણી પીતા હતા. હાલો આપણે ચા પાણી પીતા આવી, વરસાદની આપણે ચા પી લઈએ. હાલો આ મંદિરની પાછળ આપણે આવી ગયા, એની આ દુકાનો બધી છે અને ફોટોશૂટ માટે સ્ટુડિયો પણ છે. અને આ બાજુ કંકુ ચૂંદડી ને એ બધી વસ્તુ ઘણી વેચાય છે. પૂજા પાઠ માટે પણ વસ્તુ અહીં વેચાય છે, એના માટે સ્પેશિયલ અહીંયા જગ્યા આવેલી છે. તો ત્યાં બજાર છે, આંટો મારવા જાજો. મંદિરની પાછળ આ ફોર વ્હીલ પાર્કિંગનું છે જગ્યા. અને આ બાજુ બધા જોવે દરિયાને જોવે. અને આપણે જે જગ્યાએ ઊભા છીએ અત્યારે ત્યાં કાળિયા ભીલની ગુફા આવેલી છે, જ્યાં ચોરી કરેલ માલ ત્યાં રાખતા હતા. પણ આગળ જઈને ગુફા બતાવીશ. હવે આગળ જઈને બતાવું તમને દરિયો જો કેટલો આગો છે એ.
જો આ દરિયો છે, આટલો આગો છે દરિયો, આપણે ઊભા છીએ ને નીચે એક્ઝેક્ટ ગુફા આવેલી છે. હાલો, ત્યાં દરિયાનો નજારો છે. દરિયો નજીક નતો, નકર તો હાલે જાત નીચે. બધી દુકાનો જો અલગ અલગ છે, ત્યાં ઠંડા પીણાની દુકાન હશે એવું લાગે છે. અને બાપા જો હાલ્યા આવે એ લેપટા. આમે જો આ બધી મંદિર એટલું આઘું દેખાય છે. દરિયો જો કેટલો આઘો છે. મંદિરનો થોડોક ઝૂમ કરીને બતાવું તમને કેટલું ઊંચું મંદિર છે ઈ. અને નીચે તમને દેખાય એટલે ગુફા હતી, હું તમને કહેતો હતો એના વિશે, એ ગુફા છે એ.
હેલો ગાઈસ, તો આ તો વ્લોગ આપણો, તો કમેન્ટમાં કહેજો કેવો લાગ્યો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.